શહેરના શાંતિપુરા ચાર રસ્તા પાસેના બે ગેરેજમાં ગાડીઓની ચોરી થયાના ગુનાનો ઉકેલવામાં સફળતા મળી છે સાતના સ્ટાફે ધોરાજીમાં રહેતા બે લોકો સહિત કુલ કુલ ત્રણ વ્યક્તિઓની ચોરીની ચાર ગાડીઓ સાથે ઝડપી લીધા હતા અમદાવાદમાં રહેતા એક વ્યક્તિએ ધોરાજીમાં રહેતા ચાર લોકો સાથે મળીને કાર ચોરીને ધોરાજી ખાતે લઈ જવામાં આવી હતી પોલીસ તપાસમાં અન્ય કાર ચોરીના ભેદ ઉકેલાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે શહેરના સરખેજ અને શાંતિપુરા સર્કલ પાસે આવેલા બે ગેરેજમાંથી બે દેમૃદુ સહિત ત્રણ ગાડીઓની ચોરી કરવામાં આવી હતી

એ ધોરા છે એક છે આદિલ ખાન એક છે સમીર કરીને આ લોકો એલસીબ્ર સ્ટાફે એમને પ્રતિયુક્તિથી પૂછપરછ કરી તો એમને શંકા ગઈ બીજું એની પાસે બીજી એક ગાડી હતી કે બીજી ગાડીની ચાવીઓ પણ હતી એટલે એમણે પૂછપરછ કરતા એમને બીજી જગ્યાએ જે ગાડીઓ ચોરીને મૂકેલી હતી એ ગાડીઓમાં બે બીએમ ડબલ્યુ છે એક આઈ ટ્વેન્ટી છે અને એક ભલેનું છે એમ કરીને ચાર ગાડી એમને રિકવર કરી છે અને પૂછપરછ દરમિયાન એમણે જે આ આરોપીઓ છે એ પૈકીનો મહંમદ યાસર કુરેશી છે એ ગાડી રિપેરિંગનું કામ કરે છે કાચ ફિટ કરવાનું કામ કરે છે એટલે એને બધી રીતે ખબર છે કે કઈ જગ્યાએ ગાડી જે રિપેરિંગમાં આવે છે એની ચાવી અંદર જ રહેતી હોય છે એટલે પોતે કોઈ પણ ગેરેજનું તાળું તોડી અંદરથી ગાડીની ચાવી મેળવી અને પછી એ લોકો વેચી દેવાના હતા તમને વેચવા માટે આ ગાડી ઓલરેડી ધોરાજી બાજુ મોકલેલી હતી પરંતુ કોઈ કારણસર વેચાડે નહીં અને પછી એ લોકો લાઈન મૂકેલી હતી જે એલસીબી છે એને સર્ક્યુલન્સ સિસ્ટમનો ઉપયોગ કર્યો ઘણી બધી જે સીસીટીવી ફૂટેજ છે એ જો એ તપાસ જે એમની પાસે જે ડમ્પ ડેટા હોય છે એનું એનાલિસિસ કર્યું એ બધી મહેનત કરવાના અંતે છેવટે એમને જે ક્લૂ ઉપર આવ્યા અને જે માણસો પર શંકા ગઈ એ પૈકીના મળી આવ્યા હતા એટલે એમને એ મળી આવેલા છે એમાં ટોટલી ચાર ગાડી અત્યારે એમણે રિકવર કરી છે જેમાં સરખેજ પોલીસના બે ગુના એટેક થયા છે એક આનંદનગર નું થયું છે એક કઠોળિયા નું થયું છે ગાડીઓ ચોરી હોય એવું કઈ તપાસ નું એક આરોપી ની હિસ્ટ્રી છે આની અંદર કે જયારે અગાઉ આ પ્રકારની પ્રવૃત્તિ કરેલી છે બાકી તપાસ ચાલુ છે હજી બે આરોપી એવા છે જે પકડવાના બાકી છે બીજું એવું છે જે અન્ય ગુના આ સિવાયના પણ આ આરોપીઓ છે જે અન્ય બીજા પોલીસ સ્ટેશનના ગુનામાં પણ છે વોન્ટેડ છે અને એમાં પણ પકડવાના બાકી છે આમાં જે જે મેઈન આરોપી છે મોહમ્મદ યાસર ગુનેશી એ ગેરેજનું કામ કરે કાચ કાચખીટ કરે છે ગાડીઓ એટલે એને ખબર છે કે કોઈ પણ ગાડી રિપેરિંગમાં ગેરેજમાં આવે છે તો એની ચાવી અંદર જ રહેતી હોય છે તો એને એ સરળતાથી ગેરેજ હોય એનું તાળું તોડી અને અંદરથી ગાડીની ચાવી હોય એટલે ગાડી લઈને નીકળી જતા અને પછી વેચી જતા

અને એના સિવાય પૂછપરછમાં અંદર કોઈ નીકળે છે કેમ એ બાબતે તપાસ આવી છે હા એટલે જે જે બજાર ભાવ હોય એમાં શું છે કે આ પ્રયાસ કર્યો અમે વેચવાનો પણ મોઘી ગાડી હતી અને કોઈ કારણસર કોઈ મળી નથી આવ્યા એટલે અત્યારે આ તબક્કે તો એ ખબર નથી પડી કે કેવી રીતે વેચવાના હતા પણ તપાસ દરમિયાન વ્યવસ્થિત પૂછપરછ કરવાથી ખબર પડી જશે કેમણે આ સિવાય અગાઉ પણ આવું કોઈ કૃત્ય કર્યું છે કેમ અને કેવી રીતે વેચતા એ આખી સિસ્ટમ ખુલ્લી પડી જશે એમાં એવું છે કે યાસર છે એને આ તો કેવું છે એક વિચાર આવ્યો કે આવું કરીએ તો કોઈને ખબર નહીં પડે કારણ કે ગાડી મોટા ભાગે ગેરેજમાં હોય અને ત્યાંથી જાય તો પોલીસ ફરિયાદ થાય અને પછીની પ્રોસેસ થતી હોય છે અને કટિંગની ગાડી જનરલી કટિંગ શબ્દો એવી ભાષા છે કે જેમાં કાગળિયા વગરની મોઘી ગાડી હોય પચીસ ત્રીસ ટકા કિંમતે લઈ અને એકદમ ડીપમાં આપી દે કે જે ગાડી મોટા ભાગે સિટીમાં આવે ની તો તો એક પકડવી થોડી મુશ્કેલ પડતી હોય છે તો આ રીતે ઘણી ઘણા બધા જુદી જુદી કાર્યક્ષેત્રો માણસો કરતા હોય છે બે ચાર ગાડીમાં ફરિયાદી છે એ દરેકના અલગ અલગ ફરિયાદી છે ચાર ફરિયાદી છે સાહેબ આજે બીજા બે છે એમનો આ ગુનાઓ શું બોલો એ વોન્ટેડ છે એ એ જે છે એ આ બધા મદદગારીમાં છે મેન એક્ચ્યુઅલી એક વ્યક્તિ એ માઇન્ડ એપ્લાય કરે છે ઇમ્પ્લિમેન્ટેશન કરે છે અને બીજા એની મદદ મદદ થાય છે એટલે આખી સંકળાયેલી સાંકળ છે અને યાસર સિવાયના જે બે આરોપીઓ છે પકડાયા એ કામ તો એનો પ્રોફેશન શું છે પ્રોફેશન અત્યારે પ્રાઇમરી તો લોકો એવું કહે છે કે વેપાર કરીએ છે પણ તપાસ દરમિયાન સાચી ખબર પડશે કે ખરેખર શું કરે છે Subtitles